જે વિદ્યાર્થીઓને પન્નાલાલ પટેલની વાર્તાઓમાં માનસિક મનોવૈજ્ઞાનિક આલેખન એવું પૂછાય છે, સામાજિક આલેખન એવું પૂછાય છે, એમના માટે એક હિન્ટ કે સાચા સમણા નામની વાર્તાનું મેં રેકોર્ડિંગ કરેલું. પન્નાલાલની વાર્તાઓમાં નિરૂપાયેલો સમાજ, પન્નાલાલની વાર્તાઓમાં બદલાતો સમાજ, બદલાતા મૂલ્યો. તો પન્નાલાલ પટેલવાળા પ્લેલિસ્ટમાં જશો તો તમને બદલાતો કાળખંડ અને બદલાયેલા મૂલ્યોવાળી વાત પણ મળશે અને સાચા સમણાવાળી વાત પણ મળશે. એ ઉપરાંત સાચી ગજિયાણીનું કાપડું એ પણ મળશે. આજે હું બે વાત કરીશ. એક વાત્રકને કાંઠેની વાત કરીશું આપણે, અને એક પન્નાલાલ પટેલની વાર્તાઓમાં મનોવૈજ્ઞાનિક નિરૂપણ કયા પ્રકારે થયું છે તેની વાત કરીશું. આપણે જાણીએ છીએ કે પન્નાલાલ પટેલ વાર્તા કળાનું શાસ્ત્ર નહોતા જાણતા, એ કોઠાસૂઝથી લખનારા લેખક હતા અને છતાંય રચના રીતિગત એમની વાર્તા સરસ ગૂંથણી સાથે આપણી સામે આવે છે. એ સાચા સમણા હોય, વાત્રકને કાંઠે હોય, સાચી ગજિયાણીનું કાપડું હોય કે બીજી ઘણી બધી વાર્તાના તમે દાખલા આપી શકો. પાત્રોના મનોસંચલનો અને ધીમે ધીમે વાર્તાનો ઉઘાડ એ પન્નાલાલને મોટા ગજાના વાર્તાકાર પુરવાર કરે છે. આમ તો બે પુરુષો વચ્ચે અટવાતી એકથી વધારે સ્ત્રી પન્નાલાલે આલેખી છે, પણ વાત્રકને કાંઠેની જે નાયિકા છે નવલ, એની દ્વિધા કે પીડા એમાંની એકેય નાયિકા નથી આંબી શકી. મોટે ભાગે આપણે ત્યાં એક પુરુષ અને એકથી વધારે સ્ત્રી એવા સંબંધોની વધારે વાત થઈ છે. પન્નાલાલે પણ સાચા સમણામાં એ જ કર્યું છે, પણ વાત્રકને કાંઠે એ રીતે અપવાદરૂપ છે કે નવલ નામની સ્ત્રી બે પતિ વચ્ચે જે દ્વિધા અનુભવે છે એની વાત છે. નવલનો પહેલો પતિ સસરા સાથે વાંકું પડવાથી રિસાઈને ચાલ્યો ગયેલો અને એનો બીજો કામગરો પતિ નવલની છેડતી કરનાર મુખીના દીકરાને ઝટકાવીને, એટલે કે મારી નાખીને ચાલ્યો ગયો.
નવલ બે વાર પરણી, પણ બબ્બે પતિ છતાંય એ માસા માસી સાથે વગડામાં એકલી રહે છે. આ બધું ભૂતકાળમાં બની ચૂક્યું છે. વાર્તા નવલના જીવનની એક સાંજથી મંડાય છે. યાદ રાખો, ટૂંકી વાર્તા આખા જીવનની વાત કદી નહીં કરે. એ નવલકથા નથી, એ માંડીને વાત નહીં કરે. એ જ્યાં નવલના જીવનની એક સાંજથી જ્યારે વાત માંડશે, ઉમાશંકર કહે છે એમ, એ 97થી વાત માંડશે અને 100 સુધી પહોંચતામાં 1થી 97ને પોતાની ઊંડળમાં લઈ લેશે. એટલે એણે તો ક્ષણની વાત કરવાની છે, પાત્રના જીવનની એક ક્ષણ. આ નવલના જીવનની એક સાંજ છે જે એના જીવનને તળે ઉપર કરી દે એવી સાંજ છે. વાર્તા નવલના જીવનની એક સાંજથી મંડાય છે, જ્યાં એને ઘર સામે આવીને બેઠેલા બે બાવામાં પોતાના નાસી ગયેલા બેઉ પતિના અણસાર કળાય છે. આંગણે આવી ચડેલા બેઉની માસી સાથેની વાતચીત દ્વારા વાર્તા ઉઘડતી આવે છે. ભાગવાની રાતે ખૂની પતિએ, એટલે કે જેણે મુખીના દીકરાને મારી નાખેલો તેણે, ખૂની પતિએ પગ ગુમાવેલો, એની પૃચ્છા નવલ કરે છે, આ પગ ક્યાં ગુમાવ્યો? બેઉ પતિ ખૂન કબૂલવા તૈયાર થયા છે. બેઉ નવલને સુખી કરવા માંગે છે. કોણ પકડાય અને કોણ પાછળ રહે એની લમણાઝીક કરતા આ બેઉ પુરુષો એ ભાગતા ભાગતા જ્યાં મળ્યા હોય ત્યાં પણ એમની વાતચીતમાંથી એમને સમજાયું છે કે એમના કારણે નવલ દુઃખી છે, એટલે હવે આ બેઉ નવલને સુખી જોવા ઈચ્છે છે. માસી તો બેઉને કહીને પણ અંદર જાય છે, જે કરવું હોય તે કરો ને, એમાં એને શું કામ પૂછો છો? કારણ કે નવલ શું કે વાત્રક નદીને જોઈને ડાબા કાંઠા અને જમણા કાંઠા વચ્ચે ભેદ હોય તો નવલ આ બે પતિ વચ્ચે ભેદ કરી શકે. એક કામગરો હતો એટલે બહુ ગમતો હતો અને બીજો વર્ણાગ્યો હતો એટલે બહુ ગમતો હતો. ગમતા તો બેઉ હતા. એકને ટાળીને બીજાને પસંદ કરવાનું કામ નવલ કરી શકે એમ નથી. એટલે માસી એવું કહીને જાય છે કે તમે કૂટી લો ને. બેઉ ખૂન કબૂલવા તૈયાર થાય છે, પણ બોલવામાં કુશળ એવો નિર્દોષ જેણે ખૂન નથી કર્યું એને જન્મટીપ મળે છે અને ખૂની જેણે ખરેખર ખૂન કર્યું છે પણ હવે લંગડો છે, એણે ભાગતી વેળા પગ ગુમાવ્યો છે, પણ ખૂની પણ લંગડા પતિને અદાલત છોડી મૂકે છે. ઘરે પહોંચેલા લંગડા પતિને કહેવું હતું કે પોતે બહુ કહ્યું છતાંય અદાલતે એની વાત માની નહીં. એનો કપાયેલો પગ નડ્યો અને પેલાની વાચાળ જીભ એને નડી. પણ નવલ તો એને આવું કંઈ ખુલાસો કરવાની તક પણ આપ્યા વગર, એની સામે નજર પણ કર્યા વગર નદીએ વાત્રકે જઈ ચડી અને ત્યાં જઈને વિલાપે ચડી. વર્ષો પહેલાં છેડતીથી અકળાયેલી નવલના વિલાપથી ખૂન કરી બેઠેલો લંગડો નવલના આ પહેલા પતિને યાદ કરીને થઈ રહેલા વિલાપથી સાવ ભાંગી પડ્યો. વર્ષો પહેલાં છેડતીથી ભાંગી પડીને ખૂન કરી બેઠેલો આજે નવલ વિલાપ કરે છે પહેલા પતિને યાદ કરીને, અને એ ફરી એનું મન સાવ ભાંગી પડે છે. તરતના જન્મેલા કુમળા બાળક પર ભૂલમાં ઘા કરી બેઠો હોય એમ એનો આત્મા સુદ્ધા થથરી ઉઠ્યો ને એ કશુંય કહ્યા વગર ચાલી નીકળ્યો. વળી પાછી નવલ તો એકલી જ રહી ગઈ. એક જેલમાં ગયો, એક પોતે શું કરી બેઠો એવું માની અને ચાલતો થઈ ગયો. વાચક જાણે છે નવલના મનની દ્વિધા. ધારો કે સાજો પતિ નિર્દોષ છૂટ્યો હોત તો નવલ લંગડા પતિ માટે પણ આમ જ વિલાપ કરતી હોત. એવું નથી કે એ પેલા માટે જ કરે છે, જે નહીં આવ્યો હોત એના માટે એણે વિલાપ, કારણ કે એને બેઉ સરખા હતા. ધારો કે સાજો પતિ નિર્દોષ છૂટ્યો હોત તો નવલ લંગડા પતિ માટે આ જ રીતે વિલાપ કરતી હોત, કારણ કે માસી ભલે બેમાંથી કયો કામનો અને કયો નકામો એવી ગણતરી માંડે, પણ નવલને માટે તો વાત્રકને એના ડાબા જમણા કાંઠા માટે પક્ષપાત હોય તો આ બેમાંથી એક પર હોય. એને તો ડાબી ફૂટે તોય અને જમણી ફૂટે તોય આંખ તો નવલની પોતાની જ હતી ને. વાર્તાના અંતે લેખક એક આશાનો તંતુ મૂકે છે કે ઢોર ચરાવવા ગયેલા માસાને પેલો મળે અને એને પાછો લઈ આવે તો, પણ એ આશાનો તંતુ હકીકતે નવલના પાત્ર સાથે અન્યાય છે. જે રીતે નવલ અને વાત્રકની એકાકારતા બતાવી છે લેખકે, એ પછી આવા આશાના તંતુવાળા અંતની કોઈ જરૂર નથી, કારણ કે નવલ કોઈ એકને સ્વીકારીને સુખી થઈ શકે એમ જ નથી. કારણ કે જે રીતે વાત્રક પોતાના કોઈ કાંઠા માટે પક્ષપાત ન કરી શકે, એ જ રીતે નવલ પણ આ બે પુરુષ વચ્ચે કશું નક્કી કરી શકે એમ નથી.